કુરેશી નૂર મોહમ્મદ સિકંદર. અહીંયા આ તા સંજોગનગર કહેવાય છે, તાહા મસ્જિદવાળી શેરી કહેવાય છે. અહીંયા મને તાહા મસ્જિદનો બધે મને મુતવલી કહે છે, પણ હું તાહા મસ્જિદનો સેવક છું. પણ અહીંયા પાણી છે ને અવારનવાર ભરાય છે અને અહીંયાની ફરિયાની બહેનો બધે અહીંયાના જે નગરસેવકો છે એના કને ગઈ હતી અને નગરસેવકો છે પોતાની ફરજ બજાવી હતી અને ટ્રેક્ટર મોકલ્યા હતા, અહીંયાથી પાણી પણ કાઢ્યો હતો. પણ અહીં મેઇન પ્રોબ્લેમ અહીંયા અમારો શું છે કે પાણી તો નીકળી ગયો ટ્રેક્ટરથી, અહીંયાના જે નગરસેવકો પોતાનો ફરજ બજાવી, પણ ગટરમાંથી જે પાણી નીકળે છે ચેમ્બરોમાંથી પાછું એ જ પોઝિશન થાય છે. બસ મેઇન હકીકત એ છે કે અહીંયાનો કાંઈ નગરપાલિકાને અમે જાણ કરી છે આ વિસ્તારવાળા બધે કે મહેરબાની કરી એનો કાંઈ હલ કાઢે. આ જે નગર આમાંથી જે ચેમ્બરમાંથી જે પાણી ફૂટીને પાછું નીકળે છે ને એની પાછી પોઝિશન થઈ ગઈ. મસ્જિદ પણ છે અને મંદિર પણ છે અને ઉપરની આજુબાજુ જે દુકાનની પાળીઓ છે ને અને બીજું ઉપરથી પણ ફરીને આવે છે. અહીંયા જે મંદિર અને મસ્જિદ બંને છે, બંને આવવા જવાવાળાઓને તકલીફ થાય છે. નગરપાલિકામાં અમે જાણ કરી રિક્વેસ્ટ કરીએ છીએ, મહેરબાની કરીને એનું કાંઈ મહેરબાની કરીને હલ કાઢે અહીંયા.
ગટર ભરાઈ જાય છે, ગટર નથી નીકળતી, અમારે પાણી ભરાઈ જાય છે વરસાદનો, હાલી નથી શકતા સમોરો, અમારે નમાજી નથી વટાઈ શકતા, અમારી છોકરી પડવા આવે છે, પડવા નથી આવી શકતી બિચારી.
શેરીમાં કીચડ પાડી છે.
કોઈ આવ્યા નથી હજી પણ, કોઈ હજી નથી આવ્યા કોઈ કાઢવા.
હસીનાબેન, એ અમારે અહીંયા પાણી ગટરનું ભાઈ નીકળે છે એટલું બધું, અને હજુ સુધી કોઈ નથી આવ્યું અહીંયા સર્વે કરવા. કેટલા દિવસથી અમે નગરપાલિકામાં દોડ કાઢી રહ્યા છીએ, પણ કોઈ હજુ સુધી જોવા પણ નથી આવ્યું અહીંયા. નથી અમારા ક્યાં કોઈ સારવાર કરવા આવતું. અમારું તમે પાણી જોઈ શકો છો, છોકરા મદ્રાસે સ્કૂલ નથી જઈ શકતા. જોઈ શકશો હમણાં નીકળશે જમાતી, તમે જોજો જમાતી કેમ આવે છે, બિચારા ગડા માણસો નથી નીકળી શકતા અહીંયાથી. અમારી માંગ એ છે કે અમે ખાલી અહીંયાથી ગટર સાફ કરાવી દઈએ અમને, ને અમારે એના ચેમ્બર બધા સાફ કરાવી નાખે તો પાણી અમારું હાલ્યું જાય. આજ કેટલા દિવસ થયા વરસાદને, અમારે અહીંયા પાણી નથી નીકળતું.
ખાઈ ખાઈને રૂપિયા 150 200 ખાધા તારે માનું ટીવી આવી જાય જરાક જેટલી, અને જ્યારે સાફ થઈએ તારે સાફ જ્યારે તાતે સાફ થઈએ તારે અહીંયા તો સાફ જ્યારે અહીંયા સાફ તો જ્યારે થઈ તો તારે અહીંયા મૂકે લાગે તો બોતરે નહીં લાગતા.